હેલો મિત્રો, મેરી ક્રિસમસ અને હેપી ન્યૂ યર. તમે બે હજાર પચીસમાં Sannato ચેનલને જે પ્રેમ આપ્યો છે તે બદલ આભાર. બે હજાર છવ્વીસમાં પણ અમે આવી જ ભયાનક વાર્તાઓ લાવતા રહીશું, તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વાત છે રઘુ નામના એક માણસની. રઘુના મનમાં ગામના લોકો માટે ખૂબ જ ઈર્ષા ભરેલી હતી. બીજાની ખુશી જોઈને તેનું લોહી ઉકળી ઉઠતું. તે હંમેશા વિચારતો કે મહેનત કર્યા વગર બધું તેને મળી જાય. ગામ લોકો પણ તેનાથી ડરતા હતા. સૌનું માનવું હતું કે રઘુની નજર જેને લાગે તેનું કામ બગડી જ જાય છે. એક દિવસ ગામમાં એક રહસ્યમય બાબા આવ્યા. તેમણે ગામ લોકોને મૃત વિદ્યા વિશે ચેતવણી આપી કે આ વિદ્યા મોતથી પણ ખતરનાક છે. બધા તો હસીને ચાલ્યા ગયા, પણ રઘુના કાનમાં અમર શબ્દ ગુંજી ગયો. તેણે બાબાને રોક્યા અને અમર થવાનો રસ્તો પૂછ્યો. બાબાએ તેની આંખોમાં લોભ જોયો અને ચેતવણી આપી.
અમર થવું હોય તો આત્મારામ હાડકું લાવવું પડશે, જેને દોઢ ફૂટિયા કહેવાય છે. પણ યાદ રાખજે, એને ઉપાડવું એટલે મોતને ઘરે બોલાવવું.
રઘુ પર તો લોભનું ભૂત સવાર હતું. તેણે પોતાના જીવની પરવા કર્યા વગર એ હાડકું લાવવાની જીદ પકડી લીધી. બસ, પછી તો રઘુ પાગલની જેમ સ્મશાનમાં ભટકવા લાગ્યો. તે સળગતી ચિતાઓમાંથી હાડકાં શોધતો. ઘણીવાર તે પકડાઈ ગયો. ગામ લોકોએ તેને માર માર્યો અને ગામની બહાર કાઢી મૂક્યો. પણ રઘુ અટક્યો નહીં. આખરે એક અંધારી રાતે ચોકીદાર પર હુમલો કરીને તેણે રાખના ઢગલામાંથી એ વિચિત્ર આકારનું હાડકું શોધી જ લીધું.
મળી ગયું! હવે હું અમર થઈ જઈશ. હવે મને કોઈ નહીં રોકી શકે.
રઘુએ હાડકું લઈને બાબા પાસે પહોંચ્યો. બાબાએ તેને જોઈને કહ્યું કે આ વરદાન નહીં, પણ શ્રાપ બની શકે છે. બાબાના કહેવા મુજબ રઘુએ સાત દિવસ સુધી એ હાડકાને જમીનમાં દાટીને પહેરો ભર્યો. એ સાત દિવસોમાં તેને ડરામણા અનુભવો થયા, જાણે જમીન એ હાડકાને બહાર ફેંકી રહી હોય. પણ રઘુ ડગ્યો નહીં. અને પછી આવી એ તેરમી કાળી રાત. સ્મશાનમાં ચારે બાજુ અંધકાર હતો. બાબાએ રઘુને ચેતવ્યો કે જો આજે ડરી ગયો તો આત્મા તેને છોડશે નહીં. મંત્રોચ્ચાર શરૂ થયા. હાડકામાંથી ધુમાડો નીકળ્યો અને એક કાળો પડછાયો રઘુ તરફ આગળ વધ્યો. મોતને સામે જોઈને રઘુની હિંમત તૂટવા લાગી.
બાબા, એ મારી તરફ આવે છે, મને બચાવો.
બાબા, બૂમ પાડીને, મંત્ર ના રોકતો, બોલતો રહે.
પણ રઘુનો ડર જીતી ગયો. તેના મોઢામાંથી મંત્ર તૂટી ગયો અને પેલા પડછાયાએ એક ભયાનક ચીસ સાથે રઘુ પર હુમલો કરી દીધો. થોડીવારમાં બધું શાંત થઈ ગયું. બાબાએ જોયું તો ત્યાં રઘુ નહોતો, બસ રાખ અને તેનું કાળું પડેલું શબ હતું. બાબા સમજી ગયા કે આ કોઈ સામાન્ય હાડકું નહોતું.
હે ભગવાન, આ તો શ્રાપિત હાડકું છે. આમાં અનેક આત્માઓ કેદ છે. આને કોઈ વશમાં ન કરી શકે.
તે રાત્રે બાબાએ એ શ્રાપિત હાડકાને ફરીથી જમીનમાં હંમેશ માટે દાટી દીધું. રઘુના લોભે તેનો જીવ તો લીધો જ, પણ પાછળ છોડી દીધી એક ડરામણી કહાની. મિત્રો, લાલચનું પરિણામ હંમેશા ખરાબ જ હોય છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો Sannato ને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમને સૌથી ડરામણો ભાગ કયો લાગ્યો. મળીએ આવતા વિડીયોમાં. સાવધાન રહેજો.